Hello friends, good morning, જય માતાજી. Welcome back to my channel. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો હું પણ મજામાં જ છું. તો ચાલો, આજે હું બનાવું છું ભરેલા રીંગણનું શાક. તો તમારી સાથે પણ હું શેર કરું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, રીંગણ મેં ધોઈને કટ કરી દીધા છે અને નાની સાઈઝના રીંગણ લીધા છે મેં. તો ચાલો હવે મસાલો તૈયાર કરી દઈએ. તો આ છે સિંગદાણા અને તલને મેં અધકચરું વાટી લીધું છે. તો જુઓ, હવે આમાં બીજો બધો મસાલો એડ કરીશું. તો પહેલાં હું નાખીશ મીઠું સ્વાદ પ્રમાણે, થોડી હળદર, લાલ મરચું, થોડો ગરમ મસાલો નાખીશ. એમાં નાખીશ થોડું બેસન, એમાં નાખીશું થોડું તેલ. હવે નાખીશું આદુ લસણની પેસ્ટ. તો ચાલો હવે મિક્સ કરી દઈએ. તો આમાં થોડું હું પાણી નાખીશ. તો મસાલો મારો તૈયાર થઈ ગયો છે. તો હવે ભરી દઈએ રીંગણમાં. તો આવી રીતે રીંગણમાં મસાલો ભરી દઈશું, થોડું દબાઈ આપીશું, નીચે સુધી મસાલો જાય એવી રીતે. તો રીંગણમાં મેં મસાલો ભરી દીધો છે. હવે ગ્રેવી તૈયાર કરીએ. તો શાક પ્રમાણે મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં નાખીએ આપણે થોડી હિંગ. તો હવે નાખીશું થોડી હિંગ, નાખીશું એમાં છીણેલા ટામેટા. તો હિંગ નાખ્યા પછી મેં નાખ્યા છે ટામેટા. તો ટામેટા મેં છીણી લીધા હતા. હવે નાખીશું વધેલો મસાલો.
તો મસાલાને એકદમ સારી રીતે શેકાવા દઈશું. તો મસાલો એકદમ સરસ રીતે શેકાય પછી આપણે એમાં રીંગણ એડ કરીશું. મસાલો શેકાઈ ગયો છે, હવે એમાં રીંગણ એડ કરીશું. તો હવે આપણે ગેસ ધીમો કરીને થોડી વાર બંધ કરી દઈએ ઢાંકણ. તો ઉપર થોડું પાણી નાખીશું. તો આ જ પાણી ગરમ થાય પછી આપણે શાકમાં નાખીશું. તો ચાલો આપણે ખોલીને જોઈ લઈએ. તો શાકમાં પાણી નાખીશું હવે આપણે. તો જે પાણી ગરમ હતું એ જ પાણી મેં નાખીશ અંદર. તો થોડું હલાવી દઈશું, નીચે ચોંટી ના જાય તેના માટે. તો ચાલો થોડી વાર ચડવા દઈએ. તો જો ફ્રેન્ડ્સ, થોડી જ વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને એકદમ મસ્ત સરસ રીતે બની ગયું છે. જો ફ્રેન્ડ્સ, તો તૈયાર છે ભરેલા રીંગણનું શાક. તો કમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું છે તે. તો ચાલો હું ટેસ્ટ કરી લઉં.